હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આ કોઈ બાળકોને ખાવાની ચોકલેટ નથી, પણ આ તો એક જાદુઈ ગોળી છે. જો બાળકોને તમે એક ગોળી આપી દીધી તો શરદી, કફ, ઉધરસ બધું જ ગાયબ થઈ જશે. અને શિયાળાની ઠંડીમાં તો આ એક ગોળી રામબાણ ઈલાજ છે. શરદી, કફ અને ઉધરસ માટે બાળકોથી લઈને મોટા બધા જ લઈ શકે છે. તો આજે આપણે આદુની ગોળી બનાવી લઈશું, જે એકદમ ખાવાની પણ મજા આવશે અને ઘરમાં બધાને ભાવશે એવી પણ બનશે. તો એના માટે અહીંયા અઢીસો ગ્રામ જેટલું આદું લીધું છે. આદું આ રીતે આપણે જે જાડું આદું મળે છે એ લેવાનું છે, વધારે પડતું પતલું નથી લેવાનું. અને આ રીતે એના વચ્ચેના ભાગને તોડી લેવાના છે, જેથી વચ્ચે જે માટીનો ભાગ હોય છે, તો આ રીતે આપણે છરીની મદદથી આદુની બધી જ છાલને કાઢી લેવાની છે. હવે આદુ છે એટલે આદુની છાલ, આદુનો રસ અને આદુના જે વચ્ચેના કૂચા હોય છે એ પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને ખાવામાં કે તમે ચામાં પણ યુઝ કરી શકો છો. તો આદુની છાલને તમારે ફેંકવાની નથી, એને ધોઈને સૂકવીને તમે ચાની અંદર પણ એડ કરી શકો છો. તો આ રીતે એની છાલને આપણે કાઢી લેવાની છે. તો મેં અહીંયા બધું જ આદુની છાલને અહીંયા મેં કાઢી લીધી છે. હવે આદુને એકદમ સારી રીતે આપણે ધોઈ લેવાનું છે. તો આ રીતે બેથી ત્રણ પાણીથી આદુને મસળીને ધોઈ લેવાનું છે, જેના ઉપરની ગંદકી, માટી કે કંઈ પણ હોય નીકળી જશે. તો આ રીતે હાથની મદદથી મસળશો એટલે આદુ એકદમ સરસ રીતે ક્લીન થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આદુ મસળીને મેં અહીંયા તૈયાર કર્યું છે ને એને સારા કપડાથી સાફ કરીને લૂછી લેવાનું છે. પાણી આદુની ઉપર નથી રાખવાનું, આદુને એકદમ સારી રીતે કોરું કરી લઈશું આપણે. હવે એને રફલી ચોપ કરવાનું છે. તો આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝના આદુના ટુકડા કરી લીધેલા છે, કેમ કે આદુના ટુકડાનો આપણે રસ કાઢવાનો છે, એટલે તમે નાના મોટા કોઈ પણ કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા રફલી એના પીસીસ કરી લીધેલા છે. હવે આપણે મિક્સર જારની અંદર બધા જ પીસીસને એડ કરી દેવાનું છે અને એને સારી રીતે પાણી વગર જ પીસવાનું છે. આદુનો આપણે રસ તૈયાર કરવાનો છે. તો આ રીતે મિક્સર જારમાં એડ કરીને પાણી વગરનો આ રીતે પલ્પ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આદુનું પાણી છૂટ્યું છે, એનાથી એકદમ સ્મૂથ એવું સરસ રીતે પીસાઈ ગયું છે. તો આ રીતે એકદમ ફાઇન આપણે આદુની પેસ્ટ તૈયાર કરવાની છે. કોટનના કપડા ઉપર આ રીતે બધી જ આદુની પેસ્ટ એડ કરી દેવાની છે ને એનો રસ આપણે દબાવીને નીચવીને કાઢી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો નીચે આ રીતે આદુનો રસ આવી જશે. તો એકદમ દબાવીને આ રીતે કોટનના કપડાની ઉપર જ કાઢવાનો છે. જો તમારી પાસે એકદમ ઝીણા હોલવાળી ગણી કે પછી મોટો ઝારો હોય તો તમે એમાં પણ કાઢી શકો છો. જોઈ શકો છો જે આદુના કૂચા છે એમાંથી રસ નીકળી ગયો છે. હવે આ આદુના કૂચા પણ તમે ફ્રીઝમાં મૂકીને કે એરટાઇટ બોટલમાં સ્ટોર કરી શકો છો. ચાની અંદર થોડા થોડા કૂચા તમે આ રીતે આદુના એડ કરી શકો છો.
તો હવે આપણે અહીંયા જેટલું આદું લીધેલું એટલો આપણે ગોળ લેવાનો છે. તો મેં અહીંયા બસોથી અઢીસો ગ્રામ આદું લીધેલું, તો એ રીતે આ રીતે અઢીસો ગ્રામ ગોળને આપણે રફલી ચોપ કરી લઈશું. અહીંયા આપણે બાળકો ખાવાના હોય, ઘરમાં બધા જ ખાવાના હોય, તો ગોળ છે એ સારો જે દેશી ગોળ આવે છે એ લેવાનો, એનાથી આદુની ગોળી છે એકદમ સરસ બનશે. તો આ રીતે મેં અહીંયા દેશી ગોળનો જ ઉપયોગ કર્યો છે. ગોળ એકદમ સારી રીતે કટ થઈ ગયો છે. હવે એક પેનની અંદર બધો જ ગોળ એડ કરી દેવાનો છે અને આ રીતે જે આપણે આદુનો રસ તૈયાર કરેલો એને એડ કરી દઈશું. આદુનો રસ લગભગ એક કપ તૈયાર થયો છે અને ગોળ છે એ બે કપ છે. તો આ રીતે તમે માપ લઈ શકો છો, એક કપ આદુનો રસ અને બે કપ ગોળ. હવે સારી રીતે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર એને કૂક કરી લેવાનું છે. એકદમ સરસ રીતે ગોળ અને આદુ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર હલાવતા રહીશું અને એકદમ સરસ રીતે આપણે એને કૂક કરવાનું છે. તો શરૂઆતમાં આ રીતે એકદમ મિશ્રણ પતલું થઈ જશે, ગોળ ઓગળશે અને આદુનો રસ બંને સાથે મળશે એટલે એ પછી તમે આ રીતે થોડું થોડું ઉકાળશો એટલે એકદમ ઘટ મિશ્રણ તૈયાર થઈ જશે અને આ રીતે મિશ્રણ આપણું હોવું જોઈએ. હવે આપણે એને ચેક કરી લેવાનું છે. જે રીતે આપણે ચીક્કી બનાવતા હોઈએ છીએ એવો જ ગોળનો પાયો થાય એ રીતનું આપણે મિશ્રણ જોઈતું હોય છે. તમે આ મિશ્રણમાં તુલસીનો રસ એડ કરી શકો છો કે પછી અજમો એડ કરી શકો છો, હળદર પણ એડ કરી શકાય, તો બાળકો માટે એ પણ ફાયદાકારક છે. થોડું પાણીની અંદર આ રીતે મિશ્રણ એડ કરવાનું, તો એકદમ આ રીતે તૂટી જશે. તો મિશ્રણ તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. ઘરમાં રહેલા કોઈપણ સિલિકોન મોલ્ડની અંદર મિશ્રણને એડ કરી દેવાનું. જો તમારી પાસે ના મોલ્ડ હોય તો મિશ્રણને એકથી બે સેકન્ડ ફક્ત ગેસ પરથી નીચે ઉતારશો એટલે મિશ્રણ જામવા લાગશે, તો એની નાની નાની તમે ગોળીઓ પણ વાળી શકો છો. તો હાથની મદદથી એ રીતે ગોળી વાળવી હોય તો એ રીતે પણ થઈ જશે. અને આ રીતે કોઈપણ મોલ્ડની અંદર પણ તમે એકદમ નાના નાના કે પછી તમને મનગમતા ક્યુબમાં પણ તમે મિશ્રણને એડ કરી શકો છો. તો મિશ્રણ એડ સરસ રીતે થઈ ગયું છે. તો આ રીતે ઉપરથી સરસ સેટ કરી લેવાનું અને આ મિશ્રણને સેટ થતાં લગભગ પંદરથી વીસ મિનિટનો ટાઈમ લાગશે. મેં ફ્રીઝમાં પણ નથી મૂક્યું. તો તમે જોઈ શકો છો મિશ્રણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આ રીતે મોલ્ડમાંથી ઇઝીલી જે આપણી આદુની ગોળી છે નીકળી જતી હોય છે. તો આ રીતે બધી જ ગોળીને આપણે રિમૂવ કરી લેવાની છે. એટલી નાની નાની, એટલી ક્યૂટ અને સરસ ગોળી લાગશે. જો બાળકોને તમે ચોકલેટ સમજીને આપશો તો બાળકો પણ ખાશે. તો એટલી સરસ આપણી આદુની બધી જ ગોળીને મેં અહીંયા મોલ્ડમાંથી કાઢી લીધી છે. હવે અહીંયા આપણે ગોળી છે એકબીજાથી ચીપકે નહીં એના માટે આ રીતે પાવડર સુગર કે પછી તમે કોર્નફ્લોરના આ રીતે પાવડરની અંદર પણ ગોળીને આ રીતે એડ કરીને રગદોડી શકો છો. તો મેં અહીંયા પાવડર સુગરની અંદર બધી જ ગોળીને એડ કરી લીધી છે, જેથી એકબીજાથી ચીપકી ના જાય અને એકદમ છૂટી છૂટી ગોળીઓ આપણી તૈયાર થઈ જાય. હવે તમે આને એરટાઇટ બોટલમાં સ્ટોર કરવા માટે વધારાની પાવડર સુગર કે તમે કોર્નફ્લોર એડ કર્યો તો એને આપણે આ રીતે કોઈપણ મોટા એવા ચાયણામાં એડ કરીને એને સારી રીતે એક્સ્ટ્રા જે સુગર છે એને આપણે કાઢી લેવાની છે.
તો આ રીતે એકદમ સરસ એવું સુગરનું કોટિંગ થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ દેખાવમાં પણ એટલી સરસ લાગે છે. તો આ રીતે બધી જ આદુની ગોળી તૈયાર છે. તો હવે એને કોઈ પણ કાચની બરણીમાં ભરીને તમે આખો શિયાળો સ્ટોર કરીને બાળકોને સવારે નૈના કોઠે તમે એકથી બે ગોળી આપી શકો છો. અને આ ગોળી છે એ તમે એમનેમ પણ ખાઈ શકો છો અને ગરમ પાણીની અંદર બેથી ત્રણ ગોળી એડ કરીને ગરમ પાણીમાં પીવાથી પણ શરદી, કફ કે ઉધરસ હશે એ તો જળમૂળમાંથી નીકળી જશે, એટલી ફાયદાકારક છે. તો તમે પણ શિયાળાની આ ઠંડીમાં મારી આ રેસીપી ટ્રાય કરજો, શરદી ઉધરસ તમારી ચૂટકીમાં ગાયબ થઈ જશે. અને કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.